વલસાડના ધરમપુર ચોકડી ઓવરબ્રિજ નજીક એસટી બસના ચાલકે બાઇક સવાર 36 વર્ષીય યુવકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જે ઘટનાના સીસીટીવી દ્રશ્યો સામે આવ્યા. ધરમપુર ચોકડી ઓવરબ્રિજ પાસે બનેલી અકસ્માતની ઘટનામાં તારીખ 12 માર્ચના રોજ મણિબાગ ખાતે રહેતો 36 વર્ષીય કલ્પેશ કનોજિયા ડીમાર્ટથી સામાન લઈ પોતાના ઘરે આવી રહ્યો હતો, જે દરમિયાન ધરમપુર ચોકડી પાસે એસટી બસના ચાલકે બાઇકને ધડાકાભેર અડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. જો કે ઘટના બનતા આસપાસના લોકો ઈજાગ્રસ્તની મદદે દોડી આવ્યા હતા અને ત્યારબાદ ઈજાગ્રસ્તને રિક્ષામાં બેસાડી તાત્કાલિક નજીકની વિમ્સ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડ્યો હતો, જ્યાં યુવકને માથા તથા શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હોવાનું જાણવા મળ્યું હતું. આ સમગ્ર ઘટના ધરમપુર ચોકડી ઓવરબ્રિજ નજીક લાગેલા નેત્રમ સીસીટીવી કમાન્ડના કેમેરામાં કેદ થઈ હતી.